દોસ્તો, આજે હું આપને ખભાની 5 એવી કસરતો બતાડીશ કે જે તમે ડેઇલી કરશો તો તમને ખભાની મોટાભાગે કોઈ જ રીતની તકલીફ જિંદગીમાં ક્યારેય પણ નહીં થાય. તમારા ખભાના સ્નાયુઓ એકદમ મજબૂત રહેશે અને એકદમ ફ્લેક્સિબલ રહેશે. આવો જોઈએ. સૌથી પહેલી કસરતમાં તમારે બંને હાથને આ રીતે ધીરેથી તમારી સામેની તરફ લઈ આવવાના છે અને અહીંયા રાખ્યા બાદ એકદમ ઉપર કરી દેવાના છે. 5 સેકન્ડ સુધી આ જ પોઝિશન તમારે મેન્ટેન કરવાની છે અને ત્યારબાદ ધીરેથી તમને નીચે લઈ આવવાના છે હાથ અને ત્યાંથી એકદમ નીચેની બાજુએ શરીરની સાઈડમાં. ફરીથી તમારે હાથ ઉપર લાવવાનો છે, આ રીતે તેને ઉપર કરવાનો છે. ત્યાંથી 5 સેકન્ડ માટે રાખીને નીચે લઈ આવવાનો છે અને હાથને સાઈડમાં કરી દેવાના છે. આ સૌથી પહેલી એક્સરસાઇઝ છે. બીજી એક્સરસાઇઝ ઓલમોસ્ટ સિમિલર છે. તેમાં તમારે બંને હાથને સાઈડથી ઊંચા કરવાના છે. હાથને તમારે બંનેને આ રીતે ઊંચા કરવા, ખભાના સુધી તમારે આ લેવલ સુધી લઈ આવવા અને ત્યારબાદ બંને હાથને ઉપર કરીને એકબીજાની સાથે જોડી દેવાના છે. આ પણ તમારે 5 સેકન્ડ માટે મેન્ટેન કરવાનું છે. ત્યારબાદ ધીરેથી હાથને આ રીતે લઈ આવવાનો છે અને નીચે કરવાનો છે. આ કસરત પણ તમારે સવાર સાંજ રિપીટ કરવી જોઈએ. ત્યારબાદની જે એક્સરસાઇઝ છે એ ફ્રોઝન શોલ્ડર માટે ખરેખર ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે તેમાં ખભાનું આગળથી સ્ટ્રેચિંગ થાય છે. સૌથી પહેલાં તો તમારે એક હાથને કોણીમાંથી અડધે સુધી વાળીને આ રીતે સામેની બાજુ લઈ આવવાનો છે, ખભાના લેવલ સુધી લઈ આવવાનો છે અને બીજા હાથથી તમારે બીજા હાથની હથેળીથી આ રીતે પુશ કરવાનું છે. તમારે ત્યાં જ ઊભા રહેવાનું છે અને હાથને આ રીતે પુશ કરવાનો છે, જેથી તમને ખભામાં એક સ્ટ્રેચનો અનુભવ થશે. આ રીતે 5 સેકન્ડ રાખ્યા બાદ તમારે હાથને છોડી દેવાનું છે. તે જ રીતે ડાબા હાથમાં પણ તમારે આ રીતે હાથ રાખવાનો છે અને બીજા હાથની હથેળીથી તમારે આ રીતે સ્ટ્રેચ કરવાનું છે. તમારે એ ધ્યાન રાખવાનું છે કે આ રીતે રોટેટ નથી થઈ જવાનું. જો તમે રોટેટ થઈ જશો તો ખભામાં કોઈ જ રીતનું સ્ટ્રેચિંગ રહેશે નહીં. તેથી તમારે એક જ જગ્યાએ ઊભા રહેવાનું છે, હાથની હથેળીથી આ રીતે સ્ટ્રેચિંગ કરવાનું છે. ત્યારબાદ હાથને નીચે મૂકી દેવાનો છે. ચોથી એક્સરસાઇઝમાં તમારે તમારા હાથને આ રીતે પાછળ લઈ જવાનો છે. જેટલો બને એટલો તમારે આ રીતે પાછળ લઈ જવાનો છે અને તે જગ્યાએ તમારે 5થી 10 સેકન્ડ માટે આ જ પોઝિશન મેન્ટેન કરવાની છે. સેમ એક્સરસાઇઝ બીજા હાથમાં આ રીતે તમારે હાથ પાછળ લઈ જવાનો છે અને 5થી 10 સેકન્ડ માટે આ જ પોઝિશન મેન્ટેન કરવાની છે.
પાંચમી એક્સરસાઇઝ તે છે રોટેશન, ખભાનું રોટેશન. ખભામાં સૌથી મહત્ત્વની મૂવમેન્ટ તે આ રોટેશન છે, કારણ કે ખભાનો સાંધો એક જ સાંધો એવો છે જે ચારે બાજુ ઇઝીલી મૂવ થઈ શકે છે અને આ મૂવમેન્ટ જ્યારે ન થતી હોય ત્યારે સૌથી વધારે શક્યતા રહે છે કે તમને ફ્રોઝન શોલ્ડરની તકલીફ છે. હવે તમારે બંને હાથ તમારા આ શોલ્ડરની ઉપર રાખી દેવાના છે અને 20 વખત તમારે આ રીતે આગળ કરવાનું છે. આ રીતે આગળ તમારા શોલ્ડરને મૂવ કરવાના છે. 20 વખત આગળની બાજુ થયા બાદ તમારે 20 વખત આ રીતે પાછળ કરવાનું છે. આ તમારા શોલ્ડરની રોટેશનની મૂવમેન્ટ છે. દોસ્તો, આ 5 કસરતો તમે કરશો તો તમારા શોલ્ડર એકદમ ફ્લેક્સિબલ રહેશે. તમે જ્યારે સ્ટાર્ટ કરો છો ત્યારે તમે કોઈ જ વજન વગર આ રીતે આગળ કે સાઈડમાં તમે હાથ ઉપર કરી શકો છો. ધીમે ધીમે તમારા શોલ્ડરની સ્ટ્રેન્થ વધે તે રીતે 1 કિલો કે 2 કિલોના ડમ્બેલ કે વજનને ઉપાડીને પણ તમે આ રીતે આગળ કરી શકો છો અને તમારા શોલ્ડર ખૂબ જ મજબૂત અને એકદમ ફ્લેક્સિબલ રહેશે. આ સારામાં સારી એક્સરસાઇઝ છે જે તમે શોલ્ડર માટે કરી શકો છો. ધન્યવાદ.